સચિન પોલીસે હત્યાનો ભેદ ઉકેલી આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. 8 જૂન, 2025ની રાત્રે સચિન તળાવ ફળિયા પાસે હત્યાની ઘટના બની હતી. ઝાડ કાપવા બાબતે થયેલી બોલાચાલીમાં આરોપીએ યુવકની હત્યા કરી હતી. સુરતના સચિન વિસ્તારમાં તળાવ ફળિયું ભાથીજી પાસે બનેલી હત્યાની ઘટનાનો ભેદ ઉકેલવામાં સચિન પોલીસને સફળતા મળી છે. પોલીસે ખૂનના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, આરોપી અને મૃતક ગાંડિયા ઉર્ફે જગદીશભાઈ બાલુભાઈ રાઠોડ વચ્ચે મહોલ્લા પાસે ઝાડ કાપવા બાબતે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી ઉગ્ર બનતા આરોપીએ ગાંડિયા ઉર્ફે જગદીશભાઈને ચપ્પુ વડે ઈજા પહોંચાડી મોતને ઘાટ ઉતાર્યા હતા. ગુનો આચરી આરોપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સચિન સર્વેલન્સ સ્ટાફના પોલીસે ગુનામાં સંડોવાયેલ સુરેશ ઉર્ફે લાલો હસમુખભાઈ રાઠોડની સઘન તપાસ બાદ ધરપકડ કરી છે. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ વધુ તપાસ હાથ ધરી હતી, જેથી હત્યાના કારણો અને સંજોગો અંગે વધુ વિગતો જાણી શકાય.
જી સાહેબ.
સચિન પોલીસ સ્ટેશન હેઠળમાં આ એક એરિયા છે, તળાવ ફળિયું, સચિન ગામમાં આવેલા છે અને અહીંયા હળપતિવાસ જે આવ્યા છે ત્યાં ગઈકાલ રાત્રિના રોજ એક બનાવ બનેલા હતા. પાડોશમાં રહેતા બે હળપતિ પરિવાર છે, તેમાં એક પરિવારના સભ્યો જે ઝાડવા માનસરોવર પાર્ક આગળ સોસાયટી આવ્યા છે, એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા, તો એને કાપતા હતા, ટ્રીમિંગ કરતા હતા. દરમિયાન જે કહેવાય કે ભાઈ ઇલેક્ટ્રિકના લાઇન પણ ત્યાંથી પસાર થાય છે, એના ઉપર અમુક ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા. તો આ જે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થયા કે ભાઈ આ વાહનને નુકસાન થશે તો પૈસા કોણ આપશે? તો એ બાબતે બે પરિવારને બોલાચાલી થઈ, જેમાં બાદમાં વધારે બોલચાલ થતા જે આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે જે મરણ જનાર છે, ઉંમર 50 વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ, જાતે હળપતિ, અને જે મારનાર છે લાલો ઉર્ફે, એ પણ હળપતિ છે. બંને પાડોશી છે અને મરણ તો ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે 50 વર્ષની ઉંમરવાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા.
Thank you.